તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ જો. આ વિડીયો પહેલાં તમે આ છોકરીનું જોઈ લો, કેવો મસ્ત સરસનું ગાય છે. અને તમને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.
રીડા તારા ને હડે જાવું રે, લાલ ઓઢું માથે ઓઢણી તારી એલ માયા રે. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવ મલા? લઈ જાને રે રીડા તારા ને હળે જાવું રે. નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાહેબીમાં મોયા આઈ રૂત હારું. ઓ બંગલાની મેડીએ મન નથી મોયા, વરી બેઠી તમને વાલમ જ્યારથી મેં તો જોયા. હાલતી ચટક હરણી ની જમા, હાલતી ચટક હરણી ની જમા, હરણા હાલાર રે. પગમાં વાગસ કાકરિયું, તને કેમ સમજાવું રે? પ્રેમની સ્વાર્થ તારી વરા હોત જીત્યો મારી, એક બીજાના થઈને જીવશું આંગણ હારો. ઓ ના એ તો યા તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડું આલમ જીવ ભલે જાતો. બંગલા તારા પાક પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવ મલા? લઈ જાને વાલમ તારા મલકમાં જાવું રે.